ભારતની સૌથી premium Vande Bharat express train superfast service માટે જાણીતી છે. આ ટ્રેનમાં સ્પીડની સાથે સાથે ખાણીપીણી તેમજ સ્ટાફને લઈને મુસાફરોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. પરંતુ હાલ સોશિયલ મીડિયા પર એક એવો વિડીયો વાયરલ થયો છે, જેમાં જોઈ શકાય કે મુસાફરોને ખરાબ જમવાનું પીરસાયું હતું, તેથી યાત્રિકોએ ભોજન પરત પણ કરી દીધું. આ અંગેની ફરિયાદ આકાશ કેસરીએ સોશિયલ મીડિયા પર કરી હતી અને IRCTCએ જવાબ પણ આપ્યો હતો.
फूड है, इसमें से सब्जी में से बदबू आ रही है और ये दाल खराब है।
ટ્વિટર યુઝરના મતે ટ્રેનમાં વાસી ખાવાનું પીરસવામાં આવ્યું હતું, જેના લીધે મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જો કે આ સમસ્યા અંગે IRCTCએ વળતા જવાબમાં કહ્યું હતું કે સર, તમારા અસંતોષકારક અનુભવથી અમને અફસોસ છે. આ ઘટના ગંભીરતાથી લેવામાં આવી છે. ઉપરાંત સેવા આપનારને દંડ ફટકારવામાં આવ્યો છે, સાથે જ જવાબદાર કર્મચારીને હટાવવામાં પણ આવ્યા છે. વધુમાં IRCTCએ કહ્યું કે લાયસન્સ ધારકને કડક સૂચના પણ આપવામાં આવી છે. સમગ્ર જવાબ બાદ યુઝરે ફરી સામે પ્રશ્ન કર્યો હતો કે તમે જે તે વ્યક્તિને દંડ ફટકાર્યો, પરંતુ એમાં મુસાફરોના ઠરાવનું શું? ત્યારે યુઝરના પ્રશ્નનો કોઈ જવાબ મળ્યો ન હતો.